નખત્રાણામાં એક ગોઝારી પ્રાણઘાતક ઘટના બનેલ છે. અગાઉ પણ નાની મોટી ઘટનાઓ બનેલ છે. તેના અનુલક્ષીને નખત્રાણા વેપારી મંડળ તેમજ ગ્રામજનો દ્વારા નખત્રાણા વિવિધ કચેરીઓમાં આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી કે નખત્રાણાને વહેલી તકે બાયપાસ મળે તેમજ વિવિધ પ્રશ્નોને લઈને રજૂઆત કરી હતી. Story report by Pankaj Kabira, Nakhatrana.
મારું નામ અરવિંદભાઈ રૈયાણી, નખત્રાણા વેપારી મંડળના મહામંત્રી તરીકેની ફરજ બજાવું છું. આજે અમે નખત્રાણા વેપારી મંડળ દ્વારા એક આવેદનપત્ર આપવા ગયા હતા. આરએનબી વિભાગ, પ્રાંત અધિકારી અને ટ્રાફિક તેમજ આપણા ધારાસભ્યશ્રી એમને પણ આવેદનપત્ર આપ્યા, જેનો મુખ્ય મુદ્દો હતો કે નખત્રાણાનો બાયપાસ, જે અત્યારે નખત્રાણાની અંદર સૌથી મોટી સમસ્યા હોય તો ટ્રાફિક સમસ્યા, જે અત્યારે મોટી કંપનીના મોટા મોટા ટ્રેલરો અને નમકના મોટા પરિવહનો ચાલે છે, વ્હીકલો, જેના થકી અનેક મોટી ટ્રાફિકની સમસ્યાઓ થાય છે. 2 દિવસ અગાઉ અમારા વેપારી અગ્રણીનું એક ખરાબ રસ્તાના કારણે દુઃખદ અવસાન થયું. એ અનુલક્ષીને અમે નખત્રાણા વેપારી મંડળે પ્રતિનિધિત્વ કરી અને સમગ્ર વેપારીઓ અને ગ્રામજનો જોડાઈ અને આવેદનપત્ર વિવિધ કચેરીઓને આપ્યું અને વહેલી તકે બાયપાસની કાર્યવાહી ચાલુ થાય અને અત્યારે રસ્તો બહુ ખરાબ છે, જે અનેક જગ્યાએ ખાડાઓ પડી ગયા છે, એ વહેલી તકે ખાડાઓ પૂરાય અને આ મેન હાઈવેની અંદર જોશભેર વ્હીકલો જાય છે અને એના માટે જે બમ્પ મૂકવામાં આવે કે જેથી કરીને ફૂલ સ્પીડથી જતા વ્હીકલો અટકી જાય. એમાં બસ સ્ટેશન આગળ, કન્યાશાળા અને વથાણ ચોકની અંદર પણ એક બે સ્પીડ બ્રેકરો મૂકવામાં આવે એવી અમે માંગણીઓ મૂકેલ છે. તો વિવિધ માંગણીઓ સાથે અમે આજે આવેદનપત્રો આપ્યા. બસ, ભારત માતા કી જય.
ઓકે ભાઈ.
મારું નામ હેમેન્દ્રભાઈ કંસારા, હું નખત્રાણા વેપારી મંડળનો પ્રમુખ છું. આપે જાણ્યું હશે અને બે દિવસથી વર્તમાનપત્રમાં પણ આવે છે કે નખત્રાણાના એક અગ્રગણી જૈન વેપારીનું અકસ્માતમાં મૃત્યુ થયું. એ અકસ્માતનું મૃત્યુનો જો કોઈ પણ દોષિત હોય તો આ રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગ છે. આ અમારા ખુલ્લામાં ખુલ્લા આક્ષેપ છે, કારણ કે એ લોકોએ કોઈ પણ જાતનું આ રોડમાં ધ્યાન આપ્યું નથી. છેલ્લા ઘણા વખતથી અમે સતત રજૂઆતો કરીએ છીએ, સતત એ લોકો પાસે અમે લેખિત આપ્યું છે કે આ રોડની તમે પૂર્તતા કરો. ખરેખર પત્રકારો પણ ઘણી વખત આના માટે કીધું છે, છતાં આમનું પેટનું પાણી હાલ્યું નથી. આજે અમે આવેદન પત્ર આપવાના સ્વરૂપે રૂબરૂ પ્રજાપતિ સાહેબને મળ્યા.
તો એણે તો સ્પષ્ટ કીધું કે આ મારી કને કાંઈ હવાલો છે જ નહીં, આ બધું ગાંધીનગરથી થાય છે. હવે જો રોડના કામ અહીંયા હોય અને ગાંધીનગરથી અમારે હવાલો લેવાનો હોય તો આ અધિકારી અહીંયા બેઠા છે શું કામનું? આ એક નખત્રાણાની કમનસીબી છે, આ ડિવિઝનની કમનસીબી છે કે આવા અધિકારીઓ બેદરકાર હોય. આજે સોમવાર હતો છતાં પણ ઓફિસમાં એક પણ અધિકારી પણ નહીં અને કોઈ વહીવટીમાં કોઈ એનો ક્લાર્ક પણ હાજર નહોતો. આ નખત્રાણાની કમનસીબી છે. એટલે અમારે એને વોર્નિંગ આપી આવ્યા છીએ અને સ્પષ્ટ કીધું છે કે જો આ કામ તમે પૂરું નહીં કરો તો આગામી દિવસોમાં ચોક્કસ અમે ચક્કાજામ કરશું. આજે અમે ફરી પ્રાંત અધિકારી સુથાર સાહેબને મળ્યા, જેની કારણેથી અમે આ રજૂઆતો કરી અને એણે ખૂબ પોઝિટિવ જવાબ આપ્યો. એણે એટલી પણ ખાતરી આપી કે હું બધાને બોલાવું છું, જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં હું દરેક અધિકારી સાથે ચર્ચા કરીશ, જિલ્લા કલેક્ટર સાહેબ પાસે હું ચર્ચા કરીશ અને નખત્રાણામાં જે તમારી માંગણી છે મોટાભાગની માંગણી પૂરી થશે. નખત્રાણા નગરપાલિકાનો પ્રશ્ન છે. નગરપાલિકા થયા પછી અમે ખરેખર ખૂબ લાચાર થઈ ગયા છે. રજૂઆત કોની પાસે કરવી? ચીફ ઓફિસરને ફોન કરો તો એ કે હું બહાર જ છું, કાં કહેશે પછી ફોન કરું છું. નખત્રાણામાં 24/3/2024ના અમે વેપારી મંડળે એક આવેદનપત્ર આપ્યો હતો. એમાં લગભગ 22 મુદ્દાઓ આપ્યા હતા. એ પૈકીના 22 મુદ્દામાંથી એક પણ મુદ્દાનો નિકાલ થયો નથી. એના પછી તો 5-7 મુદ્દા બધા ગંભીર બનાવવાવાળા બન્યા છે. નખત્રાણાની કન્યા પ્રાથમિક કુમાર શાળા પાસે જે દબાણો થયેલા છે અને ત્યાં જે શાકભાજીવાળા જે છે, ભલે એનો વાંક ન હોય પણ એ જ્યારે એ લોકો દાખલા તરીકે ત્યાં આવતા હોય ને પશુઓમાં મોં નાખે એટલે લાકડીથી એને હટાવે. લાકડીથી હટાવે એટલે ત્યારે મોટાભાગનું બને શું છે, એ હટાવે અને વાહન સ્કૂટર ચાલકમાં કે બીજા લોકો આવે રાહદારીઓ, એને આ આખલા હેરાન કરે. તો આ બધી ગંભીર સમસ્યાઓ છે. આ એક બનાવ છે નખત્રાણાને આંખે છે ને આંખ ઉઘાડવાળો બન્યો છે. મારા બાબાભાઈનો ભલે એના માટેનું મૃત્યુ થયું, એને બીજી ભાષામાં અહીંયા નખત્રાણા માટે શહીદ થયા, પણ હવે અમે જો આ નાગરિક અમે આની શહીદીમાં જો અમે નિષ્ક્રિય રહીએ તો અમે પણ લાયક લાગીએ નહીં. એટલે અમે આજેથી આ સક્રિય બન્યા છીએ. આજે ઘણા બધા વેપારીઓ આના માટે આવેદનપત્ર દેવા માટે આવ્યા છે. પોલીસ ખાતાને અત્યારે અમે જઈને આવેદનપત્ર આપશું કે ટ્રાફિકની સમસ્યાઓ માટે રહેશે. 26 તારીખના નખત્રાણામાં કચ્છનો ધ્વજવંદન છે. અમારી ઈચ્છા છે કે જો મોકો મળશે તો જે કોઈ મિનિસ્ટર આવશે એની સાથે પણ અમે રજૂઆત કરશું. આજે અમે ધારાસભ્યશ્રી પાસે પણ રજૂઆત કરવા ગયા હતા, પણ એ ગાંધીનગર ગયા છે તો આવેદનપત્ર એને પણ અમે આપ્યું છે. પણ હવે જો આ નખત્રાણાની આની હાલત રહેશે તો આગામી દિવસોમાં શું બનશે એ કાંઈ નથી. એટલે ફરીને અમે આપને આપના માધ્યમથી પત્રકારોના કે પ્રિન્ટ મીડિયાથી કે આ સોશિયલ મીડિયાથી અમે આ બધી વાત આપણી પાસે મૂકી છે. મારા સાથી મિત્રો જે આવ્યા છે એ બધા એનામાં સૂર પુરાવતા હશે અને એના માટે ભાઈ હીરાલાલભાઈ, લાલજીભાઈ, અરવિંદભાઈ, બીજા મારા વેપારીના બહુ સાથી મિત્રો, હોદ્દેદારો બધા અત્યારે હાજર છીએ. અને આગામી દિવસોમાં આનું કાંઈ નહીં આવે તો 100% અમે ચક્કાજામ કરશું અને એની સગળી જવાબદારી વહીવટી અધિકારીની રહેશે.